મહારાજ બિરાજે, રણછોડાજી કૃષ્ણરાજી બિરાજે, સદાશિવ સિદ્ધેશ્વર મહાદેવ બિરાજે અને ખબર વિરાટ સ્વરૂપમાં હનુમાનજી મહારાજ બિરાજે છે. એ જુનાગઢ દેશના આ પાટી ગામને તાળીઓના નાદથી આપણે વધાવીએ છીએ. એવા hanuman મહારાજ તેઓના સાનિધ્યમાં જ્યારે ભવ્યતા દિવ્યતા સાથે ઉત્સવ મનાવી રહ્યા છીએ, ત્યારે જેઓના હાથે હનુમાનજી મહારાજનું પૂજન થયું, યજ્ઞમાં બેડું હોમાય, જેઓની અહીંયા હાજરી છે lalji maraj શ્રી મૃગંગ પ્રસાદજી મહારાજ શ્રી બિરાજ્યા છે, આજે પધાર્યા છે, તાળીઓના નાદથી વધાવી. જે હનુમાનજી મહારાજનું મંદિરનું જીર્ણોદ્ધાર જાડાણી પરિવાર તરફથી થયું, જેમાં અમારો વિશેષ સંપર્ક વાઘજીભાઈનો રહ્યો. વાઘજીભાઈ એક સુરવીર સત્સંગી છે, હિંમતવાળા સત્સંગી છે. ક્યારેક સેનાપતિ હોય અને એને જે કાંઈ મર્યાદાઓ માટે થોડા આમ તેમ એને હાચવવા પડે, આટલી બધી સુરવીરતા lalji marajને સંતો એને અમે આમ પકડી રાખીએ કે ખમા ખમા દેવ ખમા હમણાં રાખે. આવી જે સુરવીરતાની ભક્તિ એ વાઘજીભાઈના વિષય છે, એકવાર એને તાળીઓના નાદથી વધાવી લઈએ. શૌર્યની જે ગાથા એ અદ્ભુત ગવાઈ. એ જે હનુમાનજી મહારાજ કુળદેવ તરીકે જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયમાં એ બિરાજતા હોય, સ્વામિનારાયણ ભગવાનના કુળદેવ હોય, ધર્મ કુળના કુળદેવ હોય, ત્યારે અમારા સંતોના પણ કુળદેવ હનુમાનજી મહારાજ જ કહેવાય. ભક્તોનો એટલું જ નહીં, સ્વામિનારાયણ સંપ્રદાયનો જે કોઈ આશ્રિત હોય, સ્વામિનારાયણ ભગવાનને વિશે જેને શ્રદ્ધા હોય, એ દરેકના કુળદેવ હનુમાનજી મહારાજ છે. અને તેથી જ જાડાણી પરિવારે અને ગામના ભક્તોને બધાએ મળીને તન મન અને ધનથી સેવા કરીને ddharvala હનુમાનજી મહારાજનું આ મંદિર નિર્માણ થયું. ભક્તોનો આપણને ddharvala હનુમાનજી મહારાજ સંકેત આપે. રામ સ્વામી જ્યાં વાત કરી એ રીતે આ ddharvala હનુમાનજી છે. જો કઈ સારા સંકલ્પ કરશો તો એની પાસે આમ ધાર એવી તૈયાર છે રામ ભક્તિની, કૃષ્ણ ભક્તિની, સ્વામિનારાયણ ભગવાનને વિશે અતિ શ્રદ્ધાની, કે તમારું આપણું કામ એ થઈ જાય. અને જો ખોટો સંકલ્પ થયો તો એ ધાર આપણને વાગી જાય, એનું પણ ધ્યાન રાખવું પડે, એનો ખ્યાલ રાખવો પડે. શુભ સંકલ્પ કરી હનુમાનજી મહારાજ પૂરા કરે કરે ને કરે, માં કોઈ શંકાને સ્થાન નથી.
અને જે lalji maraj અત્યારે પધાર્યા છે એના કુળદેવ છે, એની જવાબદારી આપણને સોંપે છે. lalji marajનું જ્યારે એ વક્તવ્ય સાંભળશો ત્યારે આપણને ખ્યાલ આવશે કે હનુમાનજી મહારાજનો કેટલો મહિમા છે. તુલસીદાસજીએ પણ એનો મહિમા બહુ ગાયો છે. કહ્યું એમ સદગુરુ ગોપાળાનંદ સ્વામી સારપુરમાં હનુમાનજી પધરાવ્યા ત્યારે હનુમાનજી મહારાજની આ મૂર્તિ આમ કંપવા લાગી, આવી ગયા, આવી ગયા, આવી ગયા, અંદર મૂર્તિમાં પધાર્યા. અને ત્યારે જે કથા બની છે, જે ઘટના બની છે, એ અદભુત. આજે સારા સારા મોટા મોટા વક્તાઓ એનું પ્રતિપાદન કરે છે. વિશેષ નહીં કહેતા ભક્તજનો, આપણા કુળદેવ હનુમાનજી મહારાજના મંદિરના જીર્ણોદ્ધાર માટે જાગાણી પરિવારે જે કાંઈ તન મન અને ધનનો એમાં જે ભોગ આપ્યો છે, સેવા કરી છે, એ સમગ્ર જાગાણી પરિવારને તાળીઓના નાદથી વધાવીએ. અને hanuman જોગાણી પરિવાર, એ હનુમાનજી મહારાજ માત્ર જોગાણી પરિવારના જ નથી, આખા પાટી ગામના ભક્તોનું રક્ષણ કરવા માટે આજુબાજુમાં જે કઈ હોય ભક્તજનો એ દર્શન કરવા આવે, એના વિશે શ્રદ્ધા રાખે, એને સંકલ્પો પૂરા કરે.
જોગાણી પરિવાર,
હનુમાનજી મહારાજનો મહિમા તો બહુ મોટો છે. વિભીષણને રાજ અપાવનારા હોય તો hanuman ચાલીસામાં હનુમાનજી મહારાજને યશ મળે છે. વાલી અને સુગ્રીવની કથામાં એ સુગ્રીવને રાજ અપાવનારા હોય તો હનુમાનજી મહારાજને યશ મળે છે. ભૂત પ્રેત આદિ જે છે એને દૂર કરનારા હનુમાનજી મહારાજ છે, એ યશ એને આપવામાં આવે. ભગવાન સ્વામિનારાયણ પ્રભુએ પણ ખાસ કરીને શિક્ષાપત્રમાં કહ્યું કે ભૂતાદ્યુપદ્રવે ક્વાપી વર્મ નારાયણાત્મકમ જપ્યમ ચનુમન મંત્રો ન જપ્યો ક્ષુદ્ર દેવ. ભૂત પ્રેત આદિની કઈ પીડા થાય તો હનુમાનજી મહારાજને શરણે જાતા જાય છે. બીજા ત્રીજા આમ તેમ મંત્ર તંત્ર તંત્ર જે બીજા જે છે એમાં એ કોઈ વહેમમાં એ કઈ ફેરવાતા નહીં, કારણ કે હનુમાનજી મહારાજ તો ભગવાનના ભક્ત છે. ભગવાનના જે ભક્ત હોય હનુમાનજી મહારાજની પાસે જાય ત્યારે ભગવાન એમ કહે કે મારો hanuman તમારા કષ્ટ એ દૂર કરી દે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને એ બધા શાસ્ત્રોના વચનો, એ શાસ્ત્રની જે વાણી એને સાક્ષી રૂપે એને આમ સિક્કો મારવા માટે, એટલે કે એને જીવના હૃદયમાં શ્રદ્ધાપૂર્વક સ્થાપિત કરવા માટે આજે પૂજ્ય lalji maraj પધાર્યા હોય. સાથે સાથે આપણે કહ્યું એ પ્રમાણે પૂજ્ય ભક્તિપ્રકાશ શાસ્ત્રી સ્વામી સોમનાથથી પધાર્યા છે.
ત્યાં શાસ્ત્રી મહારાજ એ ખૂબ જ સમર્થ સંત આચાર્ય કહેવાય, જે જુનાગઢમાં મહંત પદે રહીને સુવર્ણ શિખરો થયા અને જે જે કાંઈ કાર્યો થયા છે આપણા સંપ્રદાયમાં નહીં, સનાતન હિન્દુ ધર્મને વિશે પણ એની નોંધ લેવાય. અને એ જ રીતે અમારે ગોવિંદ સ્વામી, રામસ્વામી કહ્યું એ પણ રાધારામ દેવની, હનુમાનજી મહારાજની, હરિકૃષ્ણ મહારાજ, રણછોડ કમરા, સિદ્ધેશ્વર દાદાની ખૂબ સેવા કરીને પ્રસન્ન કર્યા. એસપી સ્વામી પધાર્યા, એ પણ અમારે સિંહ જેવા સંત છે. ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજના એવા ઉમદા કાર્યો કર્યા છે. જ્યારે ક્યાંય પણ સંપ્રદાયનો એવો પ્રશ્ન આવે ત્યારે અમારે એસપી સ્વામી એ જ્યારે અડીખમ ઊભા હોય ત્યારે એમ થાય કે સ્વામિનારાયણ સંપ્રદાય સલામત છે, એને કોઈ આંગળી ચીંધી શકે નહીં. અને કદાચ કોઈ આંગળી ચીંધે તો અંતે ભગવાન સ્વામિનારાયણ એવો પ્રતાપ, હનુમાનજી મહારાજનો એવો પ્રતાપ, જે સનાતન ધર્મની એવી શક્તિ સ્વામિનારાયણ સંપ્રદાય પાસે રહી છે, એટલે સ્વામિનારાયણ સંપ્રદાયનો એટલે સનાતન ધર્મનો જય જયકાર થાય થાય ને થાય. બોલો શ્રી સત્ય સનાતન ધર્મ કી, સ્વામિનારાયણ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયાલાલ કી, ddharvala હનુમાનજી મહારાજ કી. અસ્તુ, ધન્યવાદ.
ગ્રામ્ય ગિરામાં ધાર એટલે ટેકરો. આ ટેકરા ઉપર હનુમાનજી મહારાજ એટલા બિરાજે છે, માત્ર પાટી ગામના ભક્તજનોનું રક્ષણ કરવા માટે નહીં, એના નાના મોટા પ્રશ્નો હલ કરવા માટે નહીં, પણ જ્યાં જ્યાં સુધી હનુમાનજી મહારાજની દ્રષ્ટિ પહોંચે અને આપણે ભાવથી હનુમાનજીનું સ્મરણ કરે. આપણે તો એવી પણ અપેક્ષા રાખીએ છીએ ગામમાંથી કોઈ નીકળે, આ રસ્તેથી કોઈ નીકળે. અહીંયા ઘણા બધા ગામના હરિભક્તો એટલા બધા નજીકના છે કે હનુમાનજી મહારાજની ફટફટ ધજા રાત્રે ફરકે તો તમારા ઘર સુધી, પછી આમ રાયડી હોય તો ભલે, સરાકડિયા હોય તો ભલે, નેસડી હોય તો ભલે, આજુબાજુમાં વાવડી ઘણા બધા ગામ સુધી એનો અવાજ જતો હશે. એ અવાજ જ્યાં સુધી પહોંચશે ત્યાં સુધીમાં કોઈ આસુરી તત્વ, કોઈ આપણને પરેશાન કરનાર ભૂત, પ્રેત, પિશાચ, ડાકીની, સાકીની કોઈ પણ નહીં રહે એવા રૂડા શુભાશીર્વાદ પાઠવવા માટે lalji maraj પણ આપણે આંગણે પધાર્યા છે. સ્વામીએ સરસ મજાનો ઉલ્લેખ કર્યો. આગળના કાર્યક્રમમાં હું વિનંતી કરીશ જુનાગઢ મંદિરના પૂર્વ ભક્તિ પ્રકાશ શાસ્ત્રી સ્વામી સૌરાષ્ટ્રે સોમનાથમ ચ કષ્ટભંજન દેવના મંદિર એનો જીર્ણોદ્ધાર અને એ પણ જોગાણી પરિવાર દ્વારા અને ગામને બધાને સાથે રાખી મને મળ્યું છે એ મારા ગામના બધા જ ભક્તજનોને મળે. મને હમણાં ભાઈ વાત કરતા હતા કે ગામના લોકો ઘણા બધા લોકો આપવા તૈયાર હતા કે અમારો પણ આર્થિક સહયોગ રહે, પણ જોગાણી પરિવારે નક્કી કર્યું કે અમને ભગવાનની કૃપાથી મળ્યું છે તો ગામના આંગણે હનુમાનજી મહારાજ વર્ષોથી બિરાજે છે, એનો જીર્ણોદ્ધાર અને બધા જ ભક્તજનોને પૂજ્યપાદ lalji મહારાજના દર્શન થાય, સંતોના દર્શન થાય અને કાયમને માટે ગામમાં એકતાનું વાતાવરણ બની રહે એટલા માટે અમારી સદલક્ષ્મી, અમને અમારી જે પરસેવાની કમાણી માતા પિતાના આશીર્વાદથી અમારી મહેનતથી જે મળી છે.
એ અમારે એકલાય ન્યોછાવર કરવી છે અને ગામના બધા જ ભક્તજનોને સાથે રાખવા છે, એટલે આ બધા સંતો અહીંયા આવ્યા છે. માત્ર પૈસા જોઈને તમે બહુ મોટી મોટી ગાડીઓમાં ફરો છો એટલા માટે નહીં, પરંતુ તમારો જે હૃદયનો જે શુદ્ધ ભાવ છે એના કારણે જ્યારે અહીં પૂજ્યપાદ શાસ્ત્રી મહારાજ બિરાજે છે. હનુમાનજી મહારાજનું કાર્ય હોય અને મહાદેવજીના આશીર્વાદ ના હોય એવું તો બને જ નહીં. એટલે 12 જ્યોતિર્લિંગમાં ફર્સ્ટ જ્યોતિર્લિંગ એટલે કે પ્રથમ જ્યોતિર્લિંગ સૌરાષ્ટ્રે સોમનાથમ ચ, એ દેવાધિદેવ સોમનાથ મહાદેવના રૂડા શુભાશીર્વાદ લઈ અને પૂજ્યપાદ શાસ્ત્રી સ્વામી ભક્તિ પ્રકાશદાસજી સ્વામી પધાર્યા છે. હું વિનંતી કરીશ કે તેઓ શ્રી અત્રે આવશે અને સ્વામીજી રૂડા શુભાશીર્વાદ પાઠવશે.
રમણીય દર્શનમ પૂજિતમ સુરનરત્નનિર્મદા ધર્મનંદન મહો વિચિંતયે. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ 1008 આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના રૂડા આશીર્વાદથી અને ભાવિ આચાર્ય lalji maraj 108 શ્રી નગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, પૂજ્ય આપણને જેમણે હમણાં જ આશીર્વાદ આપ્યા એવા જુનાગઢ મંદિરના પૂર્વ ચેરમેન અને પૂર્વ મહંત એવા શાસ્ત્રી સ્વામી શ્રી પ્રેમસુખદાસજી સ્વામી, પૂજ્ય એસપી સ્વામી જેમણે ગોપીનાથજી મહારાજની 25-25 વર્ષ સુધી સેવા કરી છે એવા પૂજ્ય એસપી સ્વામી ગઢડાથી પધાર્યા છે. શાસ્ત્રી સ્વામી ગોવિંદ પ્રસાદદાસજી સ્વામી જેમણે રાધારાણી દેવની ઘણા વર્ષો સુધી સેવા કરી છે. પૂજ્ય રામ સ્વામી, પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તિ કિશોરદાસજી સ્વામી, પાર્ષદ ઋષિ ભગત, બ્રહ્મનિષ્ઠ સર્વે સંતો, યજમાન પરિવાર, શ્રીજી મહારાજના લાભીલાભ સર્વે ભક્તજનો. ભગવાનની જ્યારે આપણા પર બહુ કૃપા થાય ને ત્યારે આવા કાર્યક્રમોમાં સહભાગી બનવાનો લાભ મળતો હોય છે. જોગાણી પરિવાર અને મેં વાઘજીભાઈ એ બહુ ભાગ્યશાળી છે. પૈસો તો ઘણા પાસે હોય, પરંતુ ભાગ્ય જ્યાં સુધી ન ખુલે ત્યાં સુધી આ સેવા ન થાય. આજે ddharvala હનુમાનજી મહારાજનું મંદિર ઘણા વર્ષોથી છે, નાની એવી ડેરીમાં હતા, પરંતુ જ્યારે ભગવાન અને હનુમાનજી મહારાજ એમના પર રાજી થયા ત્યારે પૂજ્ય લાલજી મહારાજના આશીર્વાદ લઈ અને તેમણે આ મંદિરનું કાર્ય કરેલું.
આપણે ઘણી વાતો આપણા શાસ્ત્રી સ્વામીએ કરી છે, પણ હનુમાનજી મહારાજને દાસ ભક્તિના આચાર્ય કહેવાય છે. ભગવાનનું બહુ ભજન કરતા. એક વખત નારદજી ભગવાન પાસે જતા હતા ને, ત્યારે હનુમાનજી પાસે આવ્યા અને હનુમાનજી મહારાજને કે તમે રામ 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 ભજન કરો છો, પણ ભગવાનની યાદીમાં તમારું નામ છે ક્યાંય ખરું? તો કે તમે ભગવાન પાસે જાઓ, ભગવાનને પૂછી જોજો કે અમારું નામ છે કે નહીં. ભગવાન પાસે ગયા, નારદજી કે તમારા જે ભક્તો છે ને એનો ચોપડો મને બતાવો ને. ચોપડો બતાવ્યો તો એમાં ધ્રુવ, પ્રહલાદ, પરાશર વગેરે ભક્તોના નામ હતા. નારદજીનું નામ એમાં હતું. પછી આખો ચોપડો બે ચાર વાર જોયો, પણ ક્યાંય હનુમાનજી મહારાજનું નામ નહીં. બરોબર સાંભળજો, હનુમાનજી મહારાજનું નામ નહીં, નારદજીનું નામ હતું. એટલે નારદજી તો ખુશ થઈ ગયા કે ચાલો ભગવાનના ભક્તોની યાદીમાં મારું નામ તો છે. એટલે તો ખુશ થતા થતા આવ્યા પાછા ભગવાન હનુમાનજી પાસે. હનુમાનજી મહારાજને કે હું તો ભગવાનનો ચોપડો જોઈ આવ્યો, ભક્તોની યાદી હતી, એમાં તમારું નામ ક્યાંય નથી. તો કે તમને મોટો ચોપડો બતાવ્યો ને નાની ડાયરી બતાવી? તો કે ના, એ નથી બતાવી. તો કે ઈ કહેજો જાઓ. પછી ઈ માગ્યું, ત્યારે એમાં હનુમાનજીનું નામ પહેલું હતું. એ નાની ડાયરીમાં કેના નામ હતા? ભગવાન જેને યાદ કરે છે ને એવા ભક્તોના નામ હતા. એમાં ભરતજીનું નામ હતું, રાધાજીનું નામ હતું, ગોપીઓના નામ હતા. ભગવાન જેને યાદ કરે એવી યાદીમાં હનુમાનજી મહારાજનું નામ હતું. તો આજે પ્રતિષ્ઠાને દિવસે નવનિર્માણ મંદિરનું જ્યારે થયું છે ત્યારે આપણે એવો સંકલ્પ કરીએ કે ભગવાનના ભક્તોની યાદીમાં તો આપણું નામ હોય, આપણે ભગવાનને યાદ કરીએ એમાં તો હોય, પણ ભગવાન આપણને યાદ કરે એવું આપણું જો જીવન બને, આપણું વર્તન બને, આપણો આચાર બને, આપણો વિચાર બને, ત્યારે ભગવાન આપણને યાદ કરે. પણ ભગવાનની યાદીમાં આપણું નામ આવવું બહુ કઠણ છે. પણ કમસે કમ આપણો ધર્મગુરુ આપણા આચાર્ય મહારાજ રાજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને ભાવિ આચાર્ય lalji maraj શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, એની યાદીમાં પણ જો આપણું નામ આવી જાય તો પણ આપણો બેડો પાર થઈ જાય. માટે આપણે આપણું જીવન એવું બનાવીએ, આપણે એવું ભગવાનનું ભજન કરીએ, એવી આપણે નિષ્ઠા રાખીએ, એવું આપણે વર્તન કરીએ. આપણામાં કોઈ પ્રકારનું વ્યસન ન હોવું જોઈએ. આપણી દ્રઢ નિષ્ઠા ધર્મકુળને વિશે, ભગવાન સ્વામિનારાયણને વિશે અને હનુમાનજી મહારાજને વિશે. જેમ પૂર્વ સંતોએ કહ્યું એમ હનુમાનજી મહારાજ આપણા કુળદેવ છે, તો કુળદેવ હનુમાનજી મહારાજ છે, ધર્મકુળ એ આપણા ગુરુ છે. તો આને વિશે આપણી નિષ્ઠા થાય, એની યાદીમાં આપણું નામ હોય એવું આપણું જીવનને બનાવીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ. અંતમાં આ પરિવારે, જાગાણી પરિવાર અને ખાસ કરીને વાઘજીભાઈ વગેરે, જોગાણી પરિવાર અને ખાસ કરીને વાઘજીભાઈએ જે આ મંદિરનું નવનિર્માણ કર્યું છે, એ ભગવાન એમને ખૂબ ખૂબ સુખ્યા કરે, દિન પ્રતિદિન પ્રગતિ થાય અને ભગવાનની ભક્તિ કરવાનું બળ મળે એવી જૂનાગઢવાસી રાધારમણદેવ હરિકૃષ્ણ મહારાજ સિદ્ધેશ્વર મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરી મારી વાણીને વિરામસ્તુ. જય સ્વામિનારાયણ.
ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. આજના મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આજની દિવ્ય સભાની અંદર બિરાજમાન વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના ભાવિ આચાર્ય શ્રી નરેન્દ્ર પ્રસાદજી મહારાજ, પૂજ્ય પ્રેમ સ્વરૂપ શાસ્ત્રીજી, ભક્તિપ્રકાશ શાસ્ત્રીજી, ઉપસ્થિત પૂજ્ય ગોવિંદ સ્વામી, પૂજ્ય ભક્તિ સ્વામી, રામ સ્વામી, ઉપસ્થિત ઋષિ ભગત, દરેક સંતો ભક્તો, શ્રીજી મહારાજના લાડીલા દરેક વાલા હરિભક્તો, ખૂબ આનંદનો અવસર છે. હનુમાનજી મહારાજના મંદિરનો જીર્ણોદ્ધાર કરીને પુનઃ પાછી ધામધૂમથી આપણે હનુમાનજી મહારાજનું આહવાન સાથે આપણા બધાના મનના સંકલ્પો જે પૂરા કરે છે એવા દાદાના આ દિવ્ય પ્રસંગની અંદર આપણા સૌના મોટા ભાગ્ય છે કે વડતાલ ગાદીના ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ પધાર્યા છે. આ સામાન્ય બાબત નથી. સ્વામિનારાયણ સંપ્રદાય આવડા મોટા વિશાળ સંપ્રદાયની અંદર 5000 તો ગામડાઓ છે. એક ગામની અંદર એક વખત જાય તો 8 વર્ષે 9 વર્ષે તમારા ગામનો વારો આવે. આટલા બધા વિશાળ સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરો આટલા બધા પ્રસંગો ચાલતા હોય, પણ આજે તમને બધાને મારે મહત્વની વાત જાણતા હોય, પણ જેમ ભગવાન રામ માટે હનુમાનજીની દાસત્વ ભક્તિ, એમ સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મકુળ માટે દાસત્વ ભક્તિ એટલે આ વાઘજીભાઈ પાટી. પછી એમાં બીજું કઈ આડું આવે નહીં. ધર્મકુળની બાબતની અંદર ગમે હોય, આટલા વર્ષથી સંપ્રદાયની અંદર કાર્ય કરે છે, પણ આજે હનુમાનજી મહારાજ અને આ વાઘજીભાઈ પાટી બેના વિશે આમ મને આજની સભાની અંદર એમ કહેવાનું મન થાય કે જેમ હનુમાનજી મહારાજને ભગવાન કૃષ્ણએ પ્રગટ થઈને દર્શન આપ્યા, તો હનુમાનજી મહારાજ એમ કીધું કે ધનુષ બાણ હાથમાં લ્યો ને ત્યારે તુલસીદાસજી મહારાજ અને હનુમાનજી મહારાજની આવી એક નિષ્ઠા પતિવ્રતા ભક્તિ હતી. હાથની અંદર સૂર્યચંદ્ર બતાવી દે, પણ ધર્મકુળ ધર્મકુળ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને lalji maraj, એમાં બીજી કોઈ દિવસ સહેજે અંદર સંકલ્પ વિકલ્પ ન હોય. આપણે તો બધા કાર્ય પણ મનની અંદર ઘણી અંદર સંકલ્પ વિકલ્પ થાય, પણ જેને સંકલ્પ વિકલ્પ ન હોય એવું પાત્ર જો સંપ્રદાયની અંદરથી કોઈ કેવું હોય તો એ વાઘજીભાઈ છે. અને એટલા માટે આજે આ બધા સંતો ખાસ વાઘજીભાઈનો ભાવ હતો. જોગાણી પરિવારને અને સમગ્ર પાટી ગામના બધા નગરજનોને ધન્યવાદ આપું છું કે હનુમાનજી મહારાજના વિશે આપણે બોલવા જઈએ તો એનો કોઈ પાર જ આવે એમ નથી. પણ આ હિન્દુસ્તાનની સનાતન સંસ્કૃતિની અંદર ભગવાનના ભક્તનો કેટલો મહિમા હોય. આ હિન્દુસ્તાનની અંદર ભગવાનના મંદિર નથી ને એટલા હનુમાનજીના મંદિર છે. રામના મંદિર નહીં હોય એટલા હનુમાનજી મહારાજના મંદિર છે. શાના કારણે કે જેમણે ભગવાન રામને ઋણી રાખી દીધા, એમની સેવા તો જો. પણ એ હનુમાનજી મહારાજને આપણે ગુણગાન ગાઈ, એમના ચરિત્ર માટે ગમે એટલું જોઈએ, પણ હનુમાનજી મહારાજે કોઈ દિવસ બેઠા બેઠા માળા કરીને કામ નથી પતાવ્યું. ભાઈ, હું જ્યાં હનુમાનજી મહારાજની વાત આવે ત્યાં બધા લોકોને કહું છું કે હનુમાનજી મહારાજ ભગવાન રામના કાર્ય માટે એક ક્ષણવાય કોઈ દિવસ બેઠા નથી, અને આપણે આપણા કામ માટે નકરી પ્રાર્થના જ કર્યા કરીએ. ભગવાન ક્યારે રાજી થાય કે તમે પ્રયત્નને પુરુષાર્થ કરો તો ભગવાનનો રાજીપો થાય, તો તમે તમારા જીવનની અંદર સફળ થાવ. માટે ભગવાન કૃષ્ણએ અર્જુનને ગીતાજીની અંદર જ્ઞાન આપ્યું, પણ પછી અર્જુન કઈ માળા લઈને બેઠા નથી. એમ આપણે આપણા જીવનની અંદર હનુમાનજી મહારાજને જો આપણે રાજી કરવા હોય એમનો રાજીપો આપણે પ્રાપ્ત કરવો હોય તો જીવનની અંદર ભગવાનનું કાર્ય કરતા આપણે શીખી જવું પડશે. અને એટલે hanuman અષ્ટકની અંદર એમ કહેવામાં આવ્યું છે, પ્રેમ પ્રતીતિ કપિ ભજે સદાય ધરે ઉર ધ્યાન, એહી કે કારજ સકલ શુભ સિદ્ધ કરે hanuman. આખો અષ્ટક હનુમાનજી મહારાજનો બોલાણા પછી કવિ એમ કહે છે કે પ્રેમ પ્રતીતિ કપિ ભજે, હનુમાનજી પ્રેમ ભાવથી જે રટન કરે એના બધા જ કામ હનુમાનજી મહારાજ પૂર્ણ કરે. આજે આ પાટી ગામ ભાગ્યશાળી બન્યું છે. હનુમાનજી મહારાજ જેવા દેવ આપણે ત્યાં આજે પુનઃ મંદિરની અંદર બિરાજમાન થવાના છે. અને આજે સ્વામિનારાયણ સંપ્રદાયના નવમા વારસદાર પરમ પૂજ્ય lalji maraj જે હનુમાનજી મહારાજની આરતી ઉતારી છે. હું તો એ કહું છું કે જીવનની અંદર હવે તમારા ગામની અંદર કોઈને પણ નાનું મોટું સંકટ આવે, આ હનુમાનજી દાદાને યાદ કરશો, તમારું સંકટ ઘડીના છઠ્ઠા ભાગની અંદર હનુમાનજી મહારાજ દૂર કરશે. અને એટલા માટે તુલસીદાસજી મહારાજે પણ hanuman ચાલીસાની અંદર લખવું પડ્યું છે, તુમ ઉપકાર સુગ્રીવ કીના, રામ મિલાય રાજપદ દીના, તુમાર મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. હનુમાનજી મહારાજની વાત જીવનમાં માનીએ તો સુગ્રીવને રાજ મળી ગયું, વિભીષણને ભગવાનને રાજ બે મળી ગયું. માટે આપણે હનુમાનજી મહારાજના જીવનની અંદરથી આપણા જીવનની અંદર એવું કાર્ય કરીએ, એવું ભગવાનની ભક્તિ કરીએ, એવા ભગવાનના માટે, રાષ્ટ્રના માટે, ધર્મના માટે, સંસ્કૃતિના માટે કાર્ય કરીએ કે આ હનુમાનજી મહારાજ આપણે જ્યારે પણ સંકલ્પ કરીએ ત્યારે આપણા બધા સંકલ્પો પૂર્ણ કરે એવી પ્રાર્થના.
કૃપાથી, રામચંદ્ર કૃષ્ણ ભગવાનની કૃપાથી અહીંયા બિરાજ્યા છે અને એનું મંદિર બન્યું છે. આ પ્રસંગે જોગાણી પરિવારને દરેક તન મન ધનથી ભક્તજનોને સેવા આપી છે. બધાને પૂજ્ય સત્યપ્રકાશ સ્વામી લાડવી ગુરુકુળ બેઠા બેઠા અહીંયા બધાને આશીર્વાદ આપે છે અને ખૂબ ખૂબ તેઓ આપના પર આશીર્વાદ વરસાવે રાજી છે. અને આ બધું કાર્ય કરવાનું પૂજ્ય લાલજી મહારાજની આજ્ઞાથી આદેશ છે કે અમને ભલામણ કરી કે માર્ગદર્શન પ્રમાણે જાટ વાઘજીભાઈના જે કાંઈ આ સંકલ્પ છે પૂર્ણ કરવા માટે તમે કંઈક જવાબદારી લેજો.
એટલે જે કાંઈ થોડું થોડું માર્ગદર્શન લેવાનું હોય અમારે તો વાતચીત તૈયાર કરી, બધી કોટન પત્રિકા તૈયાર કરી. અને એ સાથે આખા ગામનો, આમ વારે વારે કહો, આખા ગામનો અમારો સાથ સહકાર છે, આખા ગામનો સાથ સહકાર છે. પણ એનું આયોજન હોય ને એમાં સંતો સાથે હોવા જોઈએ. પૂજ્ય લાલજી મહારાજનો આદેશ થયો અને તેથી અમે 2 દિવસ પહેલા આવ્યા અને ભગત અમારા ઋષિ દર્શન સમય હમણાં મંદિરો જ્યાં થતા હોય ને 35 મંદિરો છે ત્યાં બધાનું આયોજન ને માર્ગદર્શન બધું હોય. સત્યપ્રકાશ સ્વામીએ પ્રેરણા કરી, લાલજી મહારાજની આજ્ઞા થઈ એટલે વાઘજીભાઈ પરિવારને બધાને માર્ગદર્શન માટે 2 દિવસથી ઋષિ ભગત અહીં આવીને માર્ગદર્શન આપે છે. અમારા ઋષિ ભગતને તાળીઓ નનાદથી વધાવો. એટલે પાછા અહીંયા એવું મંદિર થાય સ્વામિનારાયણ ભગવાનનું, અને એમાં પણ કાર્ય જયારે કરવાનું થાય ત્યારે વાઘજીભાઈનો સંપર્ક સંકલ્પ છે અને પૂજ્ય આચાર્ય મહારાજ લાલજી મહારાજના આશીર્વાદ છે, એની પણ પ્રેરણા છે. અને જેમ નેસડીમાં ઉત્સવ છે એમ ધામધૂમ થઈ ને એવો ને એવો ધામધૂમનો ઉત્સવ પાછો અહીંયા પાટી ગામમાં પણ થાય એવી અંતરની ઈચ્છા અને વાઘજીભાઈનો પરિવાર સંકલ્પ બધા હરિભક્તોનો પૂર્ણ થાય એ ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું છું. અને સાથે સાથે ફરીથી સત્યપ્રકાશ સ્વામીના એક ખૂબ આશીર્વાદ, નિર્મલ સ્વામી એ બધા આશીર્વાદ શુભેચ્છા સાથે જય સ્વામિનારાયણ.
કોટી કોટી વંદન સ્વામીના ચરણોમાં. સ્વામીએ સરસ મજાનું સૂચન કર્યું, મને એ વાત ગમી. તમે બધા ખેડૂત છો એટલે તમને ખબર હોય, કોઈ પણ ઝાડ વાવો એટલે પેલા ફૂલ આવે ને પછી એમાં ફળ આવે, પછી ફળ આવે. કેરી હોય તો એમાં પેલા મોર આવે ને આંબામાં, ડાયરેક્ટ કેરી ન લટકે, મોર આવે પછી એમાં કેરી બંધાય, પછી કેરી મોટી થાય, પછી કેરીમાંથી બીજી કેરી ખાવી હોય તો પાછું વાવવું પડે. ડાયરેક્ટ કેરીમાંથી કેરી મળે નહીં. મરચું વાવો તો મરચાં છોડ વાવો, પેલા ફૂલ લાગે પછી મરચું લાગે. એ ડાયરેક્ટ મરચામાંથી મરચું ન થાય. પણ આ ગામના ભાગ્ય છે કે હનુમાનજી મહારાજને આપણે પુનઃ જે જીર્ણોદ્ધાર મંદિરનો થયો અને એનું ડાયરેક્ટ ફળ. એટલે મને હમણાં વાઘજીભાઈ વાત કરી કે આપણે રાધારમણ દેવના તાબાનું, રાધારમણ દેવના દસ્તાવેજ વાળું અહીંયા મંદિર બનતું હોય તો મારી જમીન છે એ હું આપવા તૈયાર છું. અને છતાં ગામના લોકોને જો ક્યાંય બીજે બનાવવું હોય મોટું તો એમાં પણ મારી તૈયારી છે. આ એના જે વિનમ્ર ભાવ સેવાની સાથે રીતે તો હું કે ભાઈ મારે નક્કી છે એટલે આ જગ્યાએ આ કરે તો હું આપું, નહીંતર હું આપું નહીં. પણ એમણે એવો ભાવ વ્યક્ત કર્યો કે કદાચ જો ક્યાંય મંદિરની અનુકૂળતા ન હોય તો મારી જે કેટલા ફૂટ છે 200 વાર જેટલી જગ્યાએ દાનમાં આપી રહ્યા છે. ભગવાન શ્રી હરિનું મંદિર બને, હનુમાનજી મહારાજનું મંદિર બન્યું, એવી રીતે જુનાગઢવાસી રાધારમણ દેવના તાબાનું ગામ છે. એટલે જુનાગઢવાસી રાધારમણ દેવના દસ્તાવેજ વાળું અને રાધારમણ દેવના તાબાનું આપણા ગામના આંગણે સરસ મજાનું મંદિર તૈયાર થાય, એમાં સરસ મજાનું ભવ્યાતિ ભવ્ય અને દિવ્ય એ મૂર્તિ પ્રતિષ્ઠા ઉજવાય. અને એ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પણ આપણા સૌના ગુરુ એવા પૂજ્યપાદ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને એમની કૃપાથી પૂજ્યપાદ લાલજી મહારાજ શ્રી અને સમગ્ર ધર્મગુરુની ઉપસ્થિતિમાં, પાવન ઉપસ્થિતિમાં પૂજ્ય લાલજી મહારાજના કરકમલો દ્વારા એમાં પ્રતિષ્ઠા થાય એવી સરસ મજાની ભાવના જોગાણી પરિવાર વ્યક્ત કરશે. એક વાર જોરદાર તાલીઓના નથી એમને વધાવી દઈએ. આગળના કાર્યક્રમમાં એમના સહયોગમાં જ્યારે ઋષિ દર્શન ભગત અહીં બિરાજે છે, હું ઋષિ દર્શન ભગતને વિનંતી કરીશ કે બધા જ ભક્તજનો વતી સર્વપ્રથમ એ ઋષિ દર્શન ભગત પૂજ્ય lalji maraj પાસે જશે અને આશીર્વાદની પુષ્પમાળા ગ્રહણ કરશે. એવા રૂડા આશીર્વાદ પાઠવે કે આજુબાજુના ગામડા અનેક મંદિરો બનાવ્યા કરે અને દરેક હરિભક્તોને ભગવત સન્મુખ કાર્ય કરવાનું જે એને બીડું ઝડપું છે એમાં ભગવાન એમને પ્રગતિ કરાવે. બોલો શ્રી રાધારમણ દેવની જય, શ્રી સિદ્ધેશ્વર મહાદેવની જય. આપણે જોગાણી પરિવાર એમને આપણે રૂડા શુભાશીર્વાદ પાઠવવાના છે, પણ જ્યારે